અને આ જો આપણા ફોલોઅર્સ છે ભાઈ. શું નામ છે ભાઈ તમારું? દેવલભાઈ. ભોપલ. એને કાંઈ ખવાય નહીં, મારા બ્લોગ જોતા હોય ને ખાસ સૂચના
ભાઈ પાવભાજીનું બોર્ડ દેખાડી દીધું.
કે પાણીની દવા લેવા જવું છે. તો વરસાદ જો ભાઈ ફૂલ ચાલુ છે.
હિન્દી.
હિન્દીનું.
આવું.
અરે રે, હિન્દીમાં ફેલ થઈ ગયા માણસો, બોલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું એક નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. કેમ કે આપણા બ્લોગ જોતા હોય તો મજામાં જ જોઈને, અને ન હોય તો મજામાં આવી જાવ આપણા બ્લોગ જોઈને. અને ઘણા સમય પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો, આજે ફ્રી હતા એટલે. હા, દાઢી કરાવી બતાવો તો. વિરાજભાઈ દાઢી કરાવી, હજીઓ ભરાઈ દીધો. હાવ ક્લીન, હાવ ક્લીન કરાવી. દાઢી તો આપણે કરાવવાની હે, તો આપણે એને હાવ ક્લીન નથી કરાવવાની, આપણે મશીન મરાવવાનું, એક દોઢ નંબરનું મરાઈ દેવી અને શેપ પડાવવાનો છે. આજે તો હે સન્ડે એટલે મેં બ્લોગ ચાલુ કરી જ નાખી. ક્યાંક જઈશી, આટા બાટા મારશી, એ તો કઈ ખબર નથી ક્યાં જઈશી. વાતાવરણ થોડુંક જોવું પડે. આમ જો વરસાદ આવે ન આવે કઈ નક્કી ન હોય અત્યારે. તો કાંઈ નહીં, હમણાં દાઢી કરાવી આવી અને જમી લેવી. તમે આજના બ્લોગમાં કન્ટિન્યુ એટલે બી જોડાયા રહી ગયો. મળીએ આગળ. મસ્ત મજાના જમીને આવી ગઈ બહાર અને હવે જાવું દાઢી કરવા. તો વિરાજભાઈને ફોન કર્યો. આ અમારા પ્રિન્સભાઈ, શેરી પાડોશી. આ તારું નામ શું છે?
રોનક.
હે?
રોનક.
રોનકભાઈ, રોનકભાઈ આવ્યા. અને આ જો આપણા ફોલોવર્સ છે ભાઈ. શું નામ છે ભાઈ તમારું? દેવલભાઈ. ભોપલભાઈ, ગોપાલભાઈ. ગોપાલભાઈ ની આવ્યા હતા ચક્કર મારવા આવી કે રાજભાઈ પાસે આટો મારતા આવી. તો કાંઈ નહીં, હવે એને ફટાફટ દાઢી કરાવી આવીને પછી નાઈ મને થઈ જાય ફ્રેશ ને પછી ક્યાંક જાય આટો મારવા. લો દાઢી કરાવીને જો હજી બહાર નીકળ્યો ને આ ઓમ માથું આ જો આ ગાંવ બસા નહીં લૂંટેરે આગે એના જેવું છે. આ વિરાજ શું લેવા આવ્યા?
કોઈ લૂંટેરા નથી, તમને મળવા આવ્યો.
શું લેવા આવ્યો?
હું તમારો ફેન.
દાઢી કરાવી ધોરો લાગે છે.
ના ભાઈ ના,
એટલે આ દોખ્તર બોખ્તર નું હું હકીકત કેટલામાં
ભણવા જાવું ને દસમું,
આપણે ભેગા રહીએ, કોઈ દી ભણ્યા, કોઈ દી આગળ આવ્યા હે?
એટલે તો હું આગળ આવીશ.
ભણીશ, અમારથી આગળ જઈશ એમ તું. હા, એ કેટલામું ભણે છે કે તો દસમું ભણેશ ને? દસમું ભણીને હું કરીશ?
કરશું કઈક આગળ, હું ખુશ છું.
એમ નહીં, બાર ભણેલો તો હું કરું? વિડીયા બનાવું ને નકરા.
હા તો રિતિક નો ફોટો બતાવજે બરોબર બધાને બારમા નો રિઝલ્ટ.
હમ બતાવી દઉં, બતાવી દઉં. તો એ જો તો એ કામ જ કરું, બાર ભણેલો તો દસમું ભણીને તું એમ કહીશ કે હું કાંઈક બની જઈશ.
તમારે તો ઘરનો ધંધો હે ને ભાઈ.
આ ભાઈ પેલા ફાંકી ખાતા હતા તો દિવસો અને દિવસો નબળા આવી ગયા ને તો આમાં આવી ગયા.
હવે દવસો નબળા આવી
હું યાર
બાબા. હા જાન છે
એવું કાંઈ ન ખવાય. સાચું કહું ને, મારા વિડીયો જોતા હોય ને તો એક વાત યાદ રાખજો, કોઈ વસ્તુ ન ખવાય.
આરએમડી ખવાય.
વ્યસન બાબતે કાંઈ નહીં, સિગરેટ ફાંકી બાકી.
તમારા હાથમાં હું આમ આમ ચોપટ કરો જી, કોલ કરો જી.
હા,
તમારા હાથમાં હું કોલ કરો જી.
વારે હાથમાં શું હોય કાંઈ ને.
જો મુઠ્ઠી વારીને જો ગીચામાં કઈ
હવે એ તો રહેવા દે, કાંઈ એને કાંઈ ખવાય નહીં.
ખોટું બોલે.
મારા બ્લોગ જોતા હોય ને ખાસ સૂચના, પાવભાજી ખાવી હોય તો અહીંયા આવજો.
ભાઈ પાવભાજી નું બોર્ડ દેખાડી દીધું.
હાંજે અત્યારનો બનાવો બનાવો સેટ બનાવો.
અત્યારમાં બંધ.
હાલો ઘરે જઈને હવે નાહી લે. આ બધા તો નવરી બજારે ઠેલા લઈને નીકળી ગયા, કોણ જાણે હું નોકરી મળી જવાની છે. અને આપણે નાહી લઈને ક્યાંક રવિવારે તો આપણે એન્જોય કરવા ક્યાંક નીકળી જાય ગાડી લઈને.
હા, એકલા એકલા.
પછી ગાડી સર્વિસ કરવા જવાની, પેલા સર્વિસ કરાવતા. હાલો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહ્યા. આને ધવલભાઈ અમારા ઘરે ભાઈ આવ્યા, શું કહેવા માંગશે? એટલે હે ધવલભાઈ એમ કે સોડા પીવા જવું હોય, મારે સોડા પીવી જ નથી. આપણે આને આપણે અહીંથી પી લઈ. અને આ ભાઈ કે સોડા પીવા, આ જો કબૂતર જ ગોતે મસ્યો કયો ગોતે. શું કેવો ધવલભાઈ, તમે ક્યાં જવું એ?
હાલો, જવું હોય તો સોળા પીવો.
મારે નથી પીવી, અમે અહીંથી પી લઈએ, એમાં ભાઈ પૈસા હે. તમે કે હે કે નહીં? આ ભાઈ અમારે કોઈની સોડા નથી પીવી. હા ના પાડું ને ધવલભાઈ તો કે સોડા પીવા સોડા પીવા નો થાય કે શું કરવાનું હવે? કે હા કે ના કહી દે, શું કરવાનું? કે
આની કાઢમાં તું હાલ જવું હોય સોળા પીવો.
ક્યાં જવું એ? હાલો ધવલભાઈ કે તો સોડા પીતા ના ક્યાં પાડી, એના જેવું કોણ થાય? નકર ખોટું દુઃખ લાગી જાય, રોવા મનશે તો શું કરશે? તો આપણે સોડા પીતા. ચલો ફાઇનલી મિત્રો, અને અત્યારે ઠેઠ નાહ્યું આપણે રાતના લગભગ ને સાડા આઠ નવ જેવું થઈ ગયું હે. ને જમી હોતા લીધું હાયરો હાયર કે અને પાછું ને જમવા ન જવું પડે. થોડુંક કામ આવી ગયું હતું ને, આ ભાઈને કપડાં લેવાના હતા, તો કપડાં લેવા ગયા હતા ને તો એમાં ક્યાંય જવાનું નહીં આજે. તો મને ફટાફટ હવે ક્યાંક ને વિરાજભાઈ ચક્કા મારવા લઈ જાય. હવે ક્યાં લઈ જાય અમે તમને આગળ જઈને બતાવવા. બારે ને વરસાદ આવે ને તો આપણે ચક્કર મારવા એનું જઈએ. જો તમને બતાવું. સ્વા વરસાદનું કંઈ જવાનું નહીં તો કાંઈ નહીં, હવે સુઈ જાય, ઉપર જઈને રીલું જોવી એવું કરશી. જોયો વ્લોગ કેવડો આજનો થયો. આનો આજનો વ્લોગમાં કંઈ જમાવટ નહીં થયો, કારણ કે કંઈ જવાનું જ નહીં આજના વ્લોગમાં. કાંઈ નહીં, હાલો આપણે ઉપર જઈને રીલું જોવાનું ચાલુ કરી દઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાનું સવાર પડી ગયું છે આપણા જ ઘરે, બહાર નહીં. તો કાલના બ્લોગ થોડોક નાનો હતો તો મેં કીધું આજનો બ્લોગ એમ જોઈન્ટ કરી નાખશે આપણે, એટલે શું થોડો બ્લોગ લોંગ થઈ જાય. કાંઈ નહીં, જાગી ગયા, મસ્ત મજાનો નાસ્તો કરી લીધું. એ થોડુંક ઘરનું કામ હતું, એટલે કામ ઘરનું એટલે મારું જ હતું, એ કામ પતાવી નાખ્યું એ. અને અત્યારે જવાનું બેંકે, આપણે થોડાક પૈસા નાખતા આવી તો ફટાફટ નીકળી. વરસાદ અત્યારે થોડો થોડો આવતો હતો, જોઈ લે હવે. ના આમ તડકો છે ને હું વરસાદ જેવું છે, તો કાંઈ નહીં, ફટાફટ બેંકે જઈને પૈસા નાખતા આવી. હાલો અત્યારે પાંચ વાગી ગયા ને આપણે નાસ્તો કરીને હજી બહાર નીકળ્યા ને તો આ બેનનો ફોન આવી ગયો કે પાણીની દવા લેવા જવું છે. તો વરસાદ જુઓ ભાઈ ફૂલ ચાલુ છે.
એટલે પાછળ દવાખાનું હોય ને એમાં બેનને ને ભાણીને ઉતારી, એટલે એ લોકો દવા લેવા ગયા. મને હું મેં કીધું ગાડીમાં બેઠો આ કણે જગ્યા હતી નહીં ને ક્યાંય ગાડી રાખે, એટલે મેં કીધું ગાડીમાં બેઠો તો વરસાદ ફૂલ ચાલુ હતો એટલે ગાડી લઈને આવવું પડ્યું. અમે પાણી હોય એટલે ગાડી લઈને જવું પડે. તો એ દવા લઈ લો પછી ફટાફટ આપણે નીકળી ઘર બાજુ. તમે કન્ટિન્યુ બ્લોગની અંદર જોડાઈ રહેજો. રસ્તામાં ને વિરાજભાઈ ભેગા થઈ ગયા. ક્યાં રખડો ભાઈ?
રજા હે આજે.
રજા હે? શેની રજા?
હા, રાખું ના સામાન બદલાવામાં
તારે તો હરોજ કાંક ને કાંક કોઈ કામ ધંધો કરવાનો કે નથી કરવાનો? રેનકોટ પહેરીને સોટા કરો. મને તો એમ હતું કે વિરાજભાઈને વરસાદ ને હમણાં એમ કહેવાનો હતો કે વિરાજભાઈ વરસાદ ને તો આમ વરસાદમાં કેવા કામ કરે તમે જોવો, ખાલી આમ રેનકોટ પહેરીને કામે જઈએ. તો યશો તમારા બિલ્ડિંગમાં રહેવા આવી ગયા? એ જ બિલ્ડિંગમાં, ઈમાં તમે તો બીમાં હો ને, યશુ ને મમ્મી બે.
ગયું.
તો આના માસીના છોકરા રહ્યા ને એ વિરાજભાઈની બાજુની બિલ્ડિંગમાં રહેવા આવતા રહ્યા. તો હવે તો ઘરે જશે. અડધો દી ગયો તો અડધો દી નથી ગયો? અડધો દી ગયો તો તો લાવો પૈસા કમાણા હોય લાવો.
જય માતાજી.
ભગત એવા બની ગયા ને કે ભાઈ યશભાઈ શું કરે? યશભાઈ ને કાલ બુધવારે યાદી આપજો ને પરમદી, એને ભેગો છે તો યશભાઈ સુધી આ વ્લોગ જાતો હોય તો જરાક યાદ કરાવીને દઈ દેજો ને વિરાજભાઈ ને. કા યાદ કરાવી દેવો ને? હે યશભાઈ ને યાદ. ચાલો નીકળું, મારે કામ હે. ગાડી લીધી કેવી હે? થોડીક વાર કલાક પૂરતી એમ.
બાય બાય ગાડી છે.
એવા ડાલા નો હાલે. બ્લેક બેબી આયા જો ખાલી એવી ડાલી હાલે. હાલો હાલો આપણે નીકળી હોસ્પિટલે જવાનું આપણે. જમીને આવી ગયા બારે. વરસાદ અત્યારે માંડ થોડોક થોડોક રહ્યો હે. શું કે હર્ષિલભાઈ?
જય સિયારામ.
જય સિયારામ. એડિટિંગ નું શું હાલે?
મસ્ત હાલા.
એડિટિંગમાં ને એક થોડોક પ્રોબ્લેમ આવી ગયો હે. અમારા હર્ષિલભાઈએ કોકનું એડિટિંગ કર્યું હતું, એ ભાઈ પૈસા નથી નાખતા, રાઈટ?
બરોબર.
કેટલા રૂપિયા લેવાના?
હજાર રૂપિયા.
તો હર્ષિલભાઈએ કોકનું એડિટિંગ કર્યું હતું ને, તો એ ભાઈને ગૂગલ પે પૈસા નથી કરતા, ફોન નથી ઉપાડતા. એના હિસાબે જ અમે બાકીમાં ધંધો નથી કરતા.
સાચી વાત.
એટલે જ એને પેલા ગમે એના વિડીયો એડિટિંગ કરવાના ને એટલે તો એડવાન્સ પેમેન્ટ લેવાનું કારણ જ આ. ભાઈને વિડીયો એડિટ કરી દીધો, એ ભાઈ કીધું તો એવું સુધારા કરી દીધા, બધું કરી દીધું, તો એને નથી નાખી દેતા પૈસા. હવે તો હવે શું કરશી? કાયદેસરની કાર્યવાહી કરી નાખવી.
કરી જ નાખવાની હોય, હવે બીજું કઈ હોય જ નહીં. પેલા તો હજી એક બે વખત ટ્રાય મારી, જો ફોન બોન ન ઉપાડે તો પછી આગળ કાયદે કાયદેસરની કાર્યવાહી કરશે આપણે.
હા તો એમાં એવું છે ને, હું એ ભાઈ અહીંયા છે ને રાજકોટમાં, નકર તો ઘરે જઈને લઈ આવી. શું કે પૈસા શું નાખે?
સાચી વાત. અમદાવાદ ભાગી ગયો.
કામ કરીને માંગીને કે મફતના પૈસા તો માંગતા નથી. તો ન આવતા હોય તો તમારા આમ તેવડ ન હોય ને એડિટ કરાવવાની વસ્તુ, તો તમારા ને કોઈને કહેવાય જ નહીં કે પૈસા દેવાની તેવડ ન હોય તો કોઈને કહેવાય જ નહીં કે મને એડિટ કરી દે, બરોબર ને?
બરોબર.
તો કાંઈ હું ભાઈ જમી લીધું કે બાકી?
હા, જમીન જો અત્યારે બહાર નીકળે, અત્યારે પાંચ થી છ અત્યારે ફોન કર્યા તો અત્યારે ફોન નથી ઉપાડતો. એની પેલા મેં કર્યા ત્યારે વ્યસ્ત આવતો હતો.
કાંઈ વાંધો નહીં, તમે તો હજાર રૂપિયામાં તમે કરોડપતિ નહીં બની જાવ, પણ બીજી ફેર અમને તમે ધ્યાનમાં રહીશો.
સાચી વાત એમ હજાર રૂપિયા આટું એવું નથી કે હજાર રૂપિયા આટું અમે મર્યા જાય, પણ વાત એ થાય કે તમે અમને
તો હને મારા એડિટિંગના કેટલા પૈસા લે? કાંઈ નથી, વિરાજ્યો નથી, કાંઈ વાંધો નહીં. તો અત્યારે જવાનું હોય ધમાભાઈની ઘરે પબજી રમવા. તો તો બીજા એક ભાઈ આવી ગયા, એને પેલા મલાવી દો. શું કે દક્ષભાઈ, તમારા કોઈક ફ્રેન્ડનો મેસેજ મારામાં આવ્યો હતો કે દક્ષનું કામ હતું, એવું ન કીધું.
શાંતિ તો કયો ભાઈ. હા, શું
મેં પછી અંગૂઠો આમ જે આવી આવો ડાગલો આવે ને દઈ દીધો.
રેવા દ્યો
અરે કસમથી તમે કયો એને આમ કહો ભાઈ.
તો જોઈ લઈશી પછી.
મારા ડીએમમાં મેસેજ આવ્યો હતો કે હાય, મને હાય કર્યું. તો મેં કીધું કોણ? તો એને કીધું કે દક્ષનું કામ હતું એમ કીધું.
બરાબર,
એના માટે તમે શું કહીશો?
કાંઈ ન કઈ, કોણ હશે મને શું ખબર.
આજે પેપર દેવા ગયા હતા, કેટલા આમ કોનો ફોન આવ્યો?
હા, ઘરેથી આવ્યો.
તો વાત કરી લે, હું કઈ ના નહીં પાડું, કઈ વાત કરે શર્મા યાર.
હાલો, હા, કાંઈ નહીં, હમણાં આવું જમવા.
ચાલો જમવાનું થઈ ગયું પરવાર. ચલો ચલે. પેપર દીધું?
પેપર દઈ દીધું.
હું ફેલ થયો ને
કેટલા પેપર દેવાના હતા?
હું ફેલ?
તો
આ તારો અઠ્યાવીસ કા ઓગણત્રીસ માર્ક નું તો ખાલી આંકડાશાસ્ત્ર સંભાવનામાંથી જ પૂછવાનું હતું,
તો આવડી ગયું ને?
તોય છેલ્લે છેલ્લે બે દાખલા નો કરવા દે. મને કહે કે ટાઈમ પૂરો થઈ ગયો કે અટાટી રિસિપ્ટ લઈ લીધી. બોલ,
કેટલા કેટલા ફેલો?
બે માં.
બેમાં. તો કેટલા હજી હજી પેપર દેવાનું કે પૂરો?
આમાંય ફેલ જ થવાનું.
હવે કાલે એક પેપર છે હિન્દીનું.
કાલે શેનું પેપર? હિન્દીનું,
અરે આવું
અરે રે, હિન્દીમાં ફેલ થાય આ માણસો, બોલો.
ગણિત અને હિન્દી. જોઈ લ્યો, આવો રાસ તમને કોઈ ન કે મારા બ્લોગમાં તમને આવા રાસ જોવા મળશે કે મારી યાર કેવા કેવા લોકો રખડે ને ભણેશ્રી હોશિયાર ટેલેન્ટેડ, એ બધું તમને મારા બ્લોગની અંદર તમને જોવા મળશે. એટલે તમને હું કહેતો હોય તમે મારા લોકો મારા બ્લોગ જુઓ, મારામાં સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમને આવા ટેલેન્ટ વાળા બંદા હું તમને બતાવીશ, હું શોધીને રાખીશ આવા
Multi talented,
પ્રો પ્લેયર.
પ્રો પ્લેયર. બોટિયા નથી, આ પ્રો પ્લેયર હે. તો કાલે કાલે એ ભાઈને પેપર દેવા જવાનું હોય તો કોંગ્રેચ્યુલેશન,
multi talented.
Thank you ભાઈ. આજ દી આવ્યો.
જલ્દીથી ફેલ થઈને આપણી ભેગા રખડવાનું ચાલુ કરી દઈએ.
આવું જ વિચારજો હાચું નહીં મને આગળ
એમાં એવું છે કે આ જો કેદુનો ને મને ભેગો નથી એનું કારણ કે આ ટ્યુશન ચાલુ કરી દીધું, એટલે હું હું એને પેપર પૂરા થઈ જાય તો આપણે ભેગો પાછો જોડાઈ જાય ને. એટલે ભણે તો હું જાજુ નથી ભણ્યો તો એ હુકમ જાજુ ભણે, ખોટો મારાથી હોશિયાર થઈ જાય, એ મારાથી જોવાય નહીં, પાછો એ મારાથી આમ આગળ વધી જાય તો મારાથી જોવાતું નથી એવું.
પરમ દીધી તો આમ
તો હું એ લાઈક શેર સબસ્ક્રાઈબનું થોડુંક કહી દે ને, લાઈક શેર સબસ્ક્રાઈબનું.
હા, આવું ન કરાય ભાઈ, આગળ વધવા દ્યો. લાઈક, કોમેન્ટ, શેર અને ઘંટડી વગાડવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ નું તો કે સબસ્ક્રાઇબ તો બોલ્યો જ નહીં
હા, એ સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરી નાખજો, ઘંટડી વગાડવાનું ભૂલતા નહીં. ને આવું જ તમને હમણાં જાણવા મળશે કાલે પેપર પૂરું થાય પછી.
કે દક્ષભાઈ ફેલ થઈ ગયા હે, ફેલ જ કહેવાય.
ફેલ નહીં હો, એ તો જોઈ લેશું.
પણ
કાંઈ વાંધો નહીં, અમારી બાકાજી કહેલા રાખશે ને તમે આવું કર્યા લાઈક માર્યા રાખો.
આવી જ બાકાજી જોયા રાખો.
ચાલો તમા ભાઈ શરમાઈએ થોડા. શિવમભાઈ, હર્ષિલભાઈ, તમાભાઈની ઓફિસે દાઢી કરાવી, મૂછ મુંડાઈ નાખી એટલે એને શરમ આવે. ખબર હે મને, ખબર હે. છોકરી જેવું મોઢું થઈ ગયું હે. કેરુના પબજી રમતા હતા અને પબજી રમીને હવે થાકી ગયા ઈ. તો મેં કીધું હાલો હવે ઘર ભેગા થઈ જાય, અગિયાર વાગી ગયા, તો ભાગવું જ પડે ને, તો તમારે રોકાવાનું.
ભાગી અગિયાર વાગે.
તો કાંઈ નહીં, આજના વ્લોગમાં એટલું જ. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પાછું કરી નાખજો. બીજી વાર મળશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.